નમસ્કાર મિત્રો, સેવન સીટર ગાડીઓની જાહેરાત ધમાકેદાર ઓફર સાથે મિત્રો આજે અમારી ચેનલ ઉપર એવી બે ગાડીની જાહેરાત આવી છે. ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, સારી ગાડી છે. મોડલ બે હજાર ચૌદ અંડર બે લાખ કિંમતમાં અને મોડલ બે હજાર બાર ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં સેવન સીટર ગાડી. આવી મિત્રો ઓફર ફરી વખતની આવે છે, જે મિત્રો બે લાખ અંદરની ગાડી છે અને એક પંચ્યાસી હજારની ગાડી છે. બંને ગાડી વિશે મિત્રો માહિતી પૂરી આ વિડીયોમાં આપવામાં આવી છે, તો મિત્રો વિડીયો પૂરેપૂરો જોતા રહેજો, જેથી કરી બંને ગાડીની માહિતી તમને પૂરેપૂરી મળી શકે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગાડી નંબર એક, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીની ક્વિન્ટો ગાડી જીજે ફોર પાર્સિંગમાં છે. ભાવનગર પાર્સિંગની અંદર આ ક્વિન્ટો ગાડી તમને જોવા મળી જવાની છે અને ગાડી સેવન સીટર છે. મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનું રહેવાનું છે અને ઓનર મિત્રો ફક્ત અને ફક્ત બે ઓનર કે સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન ડીઝલ એન્જિન છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીમાં વીમો ચાલુ છે અને પાર્સિંગ ચાલુ છે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ નવા સીટ કવરને કંપનીના સાઉન્ડ સિસ્ટમ તમને ગાડી જોવા મળશે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને જોરદાર કન્ડિશનમાં ટીપ ટોપ કન્ડિશનની અંદર ગાડી જોવા મળી જવાની છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો, ગાડી સેન્ટર લોક છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સેવન સીટર ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને સેવન સીટર ગાડી લેવાની ઈચ્છા હોય તો તે પણ આમાંથી કોઈ પણ ગાડી લઈ શકે. મિત્રો, આ મહિન્દ્રા ક્વિન્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એક લાખને નેવું હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર ચૌદનો મોડલ સેકન્ડ ઓનર ગાડી એકદમ ટીપ ટોપ જોરદાર કન્ડિશન સાથે ફક્ત અને ફક્ત એક લાખને નેવું હજાર રૂપિયામાં આ ક્વિન્ટો ગાડી વેચવાની છે. આ ગાડી તમને મહુવા જિલ્લો ભાવનગરની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે અને ગાડી વિશે પૂરી માહિતી નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે, તો ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે ક્યાંથી માલિકનો કોન્ટેક નંબરને પૂરી માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, ગાડી વિશે વધારે માહિતી જોતી હોય અથવા વધારે ફોટા જોતા હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં મિત્રો તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે તમને ગાડી મળી શકે. ગાડી નંબર બે, શેવરોલેટ કંપનીની tavera ગાડી. આ tavera ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને tavera ગાડીના ઓનર મિત્રો ત્રણ છે. આ tavera ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો ઇન્જેક્ટરનું કામ કરવાનું બાકી છે, બાકી તો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીના સીટ કવર નવા છે, ટાયર સારા છે.
સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ જ ગાડી છે. મિત્રો, આ ગાડીની અંદર થોડુંક કામ કરાવવાનું બાકી છે, બાકી ટીપ ટોપ કન્ડિશનની અંદર આ tavera ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેની માથે તમે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ tavera ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં tavera ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર બારનું મોડલ, આ tavera ગાડી ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં વેચવાની છે. ગાડી વડોદરાની અંદર તમને જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.